વિરામ બાદ સ્વાગત છે. મહેસાણાના બહુચરાજીના મોટપ અને કનોડા ગામ વચ્ચે રૂપેણ નદી પર બનેલા કોઝવે પરથી કાર તણાઈ. નદીનો કોઝવે પાર કરતી વખતે પાણીના પ્રવાહમાં કાર તણાતી હતી. કાર ચાલક સહિત ત્રણ લોકો કારમાં તણાયા હતા, જે બાદ ત્રણેય લોકોએ વૃક્ષોનો સહારો લઈ ત્રણેયનો બચાવ કર્યો હતો. જે બાદ ત્રણેય લોકોને સ્થાનિકોએ રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. આ બનાવમાં કોઈ જાનહાની થઈ નથી. પાટણના સિદ્ધપુર પંથકમાં ભારે વરસાદના પગલે નદી નાળા છલકાયા. ભારે વરસાદના પગલે કાલેડા ગામની સીમમાં પસાર થતી નદીમાં નવા નીર આવ્યા. કાલેડા વદાણી માર્ગ પર પસાર થતી ખારોબોહ નદીમાં નવા નીરની આવક થઈ. નદીમાં નવા નીરની આવક થતા ગ્રામ્યજનો જોવા માટે ઉમટ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુરમાં ગત રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. 4 ઇંચ જેટલો વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ફરી વળ્યા હતા. રાધનપુરની વલ્લભનગર સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. 10 જેટલા મકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અનેક પરિવારોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું. ઘરોમાં પાણી ભરાતા પાલિકા સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો.
વીજનો કરંટ લાગવાની પણ લોકોને બીક લાગે છે. લોકો ત્રાહિમામ થઈ ગયા છે, કશું પણ ધ્યાન આપવામાં આવતું નથી. 75 વર્ષનો 4 વાગ્યાથી પાણી કાઢું છું મારા ઘરમાંથી, પણ તોય પાણી આવે જ જાય છે, આવે જ જાય છે.
રાધનપુરના દ્રશ્યો છે કે જ્યાં એક 75 વર્ષના વૃદ્ધ કે જે પાણી ઉલેચી રહ્યા છે, પોતાના ઘરમાં પાણી ભરાયું છે. સ્થાનિકો તંત્ર સામે અત્યારે રોષ ઠાલવી રહ્યા છે. તો બીજી તરફ સાબરકાંઠાના ઈડર પાસે પસાર થતી ભેંસકા નદીમાં બંને કાંઠે વહેતી થઈ. જવાનગઢ ગામની નદીમાં ભારે પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં વધુ વરસાદના કારણે જવાનગઢ ગામની નદીમાં નવા નીર આવ્યા. નદીમાં પાણી આવવાના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. રાતના અવિરત વરસાદના કારણે ઠેર ઠેર નદી નાળામાં પાણીની આવક નોંધાઈ. હાલમાં જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. તો રાજ્યભરમાં વરસાદી વાતાવરણ જામેલું છે, ત્યારે એક તરફ કોઝવે પર પાણી ફરી વળ્યા તો નદી નાળા પાટણમાં છલકાયા છે. સાબરકાંઠાના દ્રશ્યો છે કે જ્યાં પાણીની આવક થતાં હાલ ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ભેંસકા નદી બંને કાંઠે વહેતી થઈ છે. જવાનગઢ ગામની આ નદી કે જે બંને કાંઠે વહેતી થઈ છે. મહેસાણા, પાટણ અને સાબરકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. ભારે માત્રામાં પાણીની આવક નોંધાઈ છે.
દ્વારકાના ખંભાળિયામાં ઢોરનો આતંક જોવા મળ્યો છે. આખલાએ બાઇક સવારને અડફેટે લીધો. ઘટનામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. યુવકને સારવાર અર્થે ખસેડાયો છે. દ્વારકામાં આખલાએ બાઇક ચાલકને અડફેટે લીધો અને બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઘટનામાં આ યુવક કે જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હાલ તો હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. દિવસે ને દિવસે રખડતા ઢોરનો આતંક દ્વારકામાં વધી રહ્યો છે. મનુષ્ય, પ્રાણી કે અતિ સૂક્ષ્મ જીવ હોય, જાણતા અજાણતા કોઈ પણ જીવની હિંસા ના થાય તે વિચારધારા જેના મૂળમાં રહેલી છે તેવા જૈન સમાજના પર્યુષણ મહાપર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે આશરે 2500 વર્ષ પહેલા અહિંસા પરમો ધર્મનો સંદેશ જેમણે વિશ્વને આપેલ એવા ભગવાન મહાવીર પ્રભુના જન્મ વાંચનના શુભ દિવસે અમદાવાદના પાલડીમાં પરમાનંદ જૈન સંઘે પૂજ્ય ગચ્છાધિપતિ કુલચંદ્ર વિજય મહારાજ સાહેબની નિશ્રામાં વિતરાગ સોસાયટીના જીન મંદિરે મહાવીર સ્વામીના જીવન ચરિત્રને દર્શાવતું ભવ્યાતિ ભવ્ય આંગી રચનાનું આયોજન કરાયું.
મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ ચાલી રહ્યું છે. તે અંતર્ગત આજે મહાવીર જન્મ વાંચનના દિવસે અમારા જિનાલયમાં ભવ્યાતિ ભવ્ય, આજ દિન સુધી ahmedabadમાં ક્યાંય પણ ના થઈ હોય તેવી ભવ્ય અતિ ભવ્ય મહાપૂજા કરવામાં આવી છે.
તો હવે વાત લોકમેળાની. સુરેન્દ્રનગર જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ચોટીલાના ધારાસભ્ય શ્યામજી ચૌહાણના હસ્તે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના અને આરતી બાદ ભાતીગળ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આગામી તારીખ 9 સપ્ટેમ્બર સુધી આ મેળો યોજાશે. ગ્રામીણ ઓલિમ્પિક્સ, પશુ મેળો, રાસ ગરબા, પરંપરાગત હુડો રાસ, છત્રી હરીફાઈ, માલધારી રાસ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
વર્ષોથી સેવા પૂજા કરી છે. આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી, ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આવતીકાલે ચોથ છે, એટલે ચોથની પણ 52 ગજની ધજા પાળિયાદથી ચડાવવામાં આવશે.
એ છે કે પહેલા દિવસે જે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજાવિધિ કરવાનું ઠાકોર સાહેબ મંદિર વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી.
પંચરંગી મેળામાં અહીંયા વિવિધ પ્રકારના પોશાક, પણ હરીફાઈઓ થાય છે, પશુઓના મેળાઓ થાય છે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાતો ભાતીગળ લોકમેળો વિશ્વ પ્રસિદ્ધ છે અને સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્ય અને દેશ અને દુનિયામાંથી લોકો આ ભાતીગળ મેળાને માણવા આવી રહ્યા છે. ત્યારે આજે ત્રીજના દિવસે આ ભાતીગળ જે ભવ્ય લોકમેળો છે એને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 4 દિવસના લોકમેળા દરમિયાન લાખો લોકો છે આ મેળાની મુલાકાત લે તેવી શક્યતાઓ છે, જેને લઈ અને વહીવટી તંત્ર દ્વારા જે તૈયારીઓ છે એને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સમગ્ર જે મેળામાં છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ આરોગ્યલક્ષી સેવા સહિતની તમામ જે સુવિધાઓ છે તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. 8 તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી પણ આ મેળાની મુલાકાત લેવાના છે, જેને લઈ અને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. હાલ મેળો છે શરૂ કરી દેવામાં આવ્યો છે અને આ 4 દિવસના મેળા દરમિયાન અંદાજે 10 લાખથી વધુ લોકો આ મેળાની મુલાકાત લે તેવી શક્યતા છે. Akshay Joshi, News 18 Gujarati, Surendranagar.
One tree project સાથે જોડાયા છે પર્યાવરણવિદ પ્રસિદ્ધિ વન ફાઉન્ડેશનના સ્થાપક 11 વર્ષીય પ્રસિદ્ધિ સિંઘ.
સૌને નમસ્કાર.
Hello everybody, I'm Prasiddhi, 11-year-old social entrepreneur and environmentalist.
હું 11 વર્ષીય સામાજિક ઉદ્યમી અને પર્યાવરણવાદી છું.
I'm the founder of Prasiddhi Forest Foundation and the Green Pillar from Tamil Nadu, Chengalpattu.
હું પ્રસિદ્ધિ one foundation અને green પિલરની સ્થાપક છું. હું તમિલનાડુના ચેંગલપટ્ટુથી છું અને હું પ્રકૃતિ પ્રેમી છું.
And I am a nature lover. From always, I've really been inspired from nature, admiring the rustling of leaves, the buzzing of bees, and the waves of seas.
હું હંમેશા પ્રકૃતિથી પ્રેરિત થઈને પાંદડાઓના ગડગડાટ, મધમાખીઓના ગુંજારવ અને બીજના ફફડાટની પ્રશંસા કરું છું.
At the age of 6, I decided I want to do my own tree plantation and planted more than 1,50,000 trees.
6 વર્ષની ઉંમરે મેં નક્કી કર્યું કે મારે મારું પોતાનું વૃક્ષારોપણ કરવું છે અને હાલમાં મેં 1,50,000થી વધુ વૃક્ષો વાવ્યા છે. મને 18 વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો, જેના થકી ભારતમાં મારી યાત્રા ચાલુ રાખવા માટે.
I received Prime Minister National Child Award, the highest civilian honor under 18 in India.